મારે તમને એક જૂની કહેવત કહેવી છે.
વિડીયો ઉતરી ગયા હોય ને તો વાસણ ને કપડાં બે બાકી છે. હાલો આમ.
अबे साले।
કહેવત છે ને બહુ જૂની છે, હજી થોડીક જૂની થવા દ્યો પછી તમને કહું.
એ ટોપા, આ ઓલી પકાની માં મરી ગઈ ને એનો મેલો છે. ત્યાં આવે ને કંકોત્રી દેખાય છે. વાંઢા બાપાને કેતોય તો લગન કરાઈ દે. વાંઢો ત્યાં આવે ને કંકોત્રી દેખાય છે.
આ તમારા ભાઈબંધના પત્ની ગુજરી ગયા તો તમારે સ્મશાન યાત્રામાં નથી જાવું?
અરે ક્યાં મોઢે હું ન્યા જાઉં? મારા ભાઈબંધને ત્રણ વાર લગ્ન કર્યા અને ત્રણેય વાર એની પત્ની મરી ગઈ, અને ત્રણેય વખત એને મને બોલાવ્યો અને ત્રણેય વખત હું ગયો, અને મારે એને એકવાર બોલાવો છે તોય હું બોલાવી નથી શકતો. એ મોટા, આ તમારી આજુબાજુમાં કોઈ લાંબી બાઈ રહે છે?
હા અંબીબાઈ, હા, પણ તારે શું કામ છે?
એટલે કાંઈ નહીં, એ લાંબી બાઈના પહેરવાના કપડાં લેતો આય ને.
આ ઉભો હમણાં લેતો. પણ એક મિનિટ, તારે લાંબીબાઈ ના કપડા નું કરવું છે?
અરે કાંઈ નહીં, આ ડોક્ટરને બતાવવા ગયો તો ને, તો આ ડોક્ટર કે આ શિયાળો છે ને, તો આ થોડાક દિવસો એ લાંબી બાઈના કપડાં પહેરવાનું રાખો.
હમ હમ લાંબી બાઈ ના.
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
હા, બોલો ને ભાઈ.
ભાઈ, અમે એક સર્વે માટે આવ્યા છીએ. તમારા લગ્ન થઈ ગયા છે કે બાકી છે?
હું હું છે ને.
આ લાખો લાખો લગ્ન થઈ ગયા છે, ખબર પડી ગઈ.
એ ઘર ભેગી નો થાને ભાઈ.
એ છાના મુના કપડા હંકેલો.